સમાચાર રાજકોટથી, જ્યાં અનેક વાહન ચાલકો નિયમોનો કરી રહ્યા છે ભંગ. શહેરમાં કેટલાક રસ્તા વન વે છે, તેમ છતાં વાહન ચાલકો વન વેમાં બંને તરફ જતા આવતા જોવા મળ્યા. તેના કારણે અકસ્માતના બનાવ વારંવાર બને છે. વન વેના બોર્ડ હોવા છતાં લોકો બેફામ નિયમ તોડે છે. ફરીને જવું ન પડે એટલે ઈંધણ બચાવવા વાહન ચાલકો ટ્રાફિકના નિયમો તોડી રહ્યા છે. બીજી તરફ પોલીસ પણ કાર્યવાહી કરવાના સ્થાને માત્ર તમાશો જોઈ રહી હોવાથી અન્ય વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવે છે.
ચોક્કસથી રાજકોટની અંદર જોઈ શકાય છે કે વનવેમાં લોકો પસાર થતા હોય છે. હજી પણ જોઈ શકાય છે કે વનવેની અંદર લોકો આવી રહ્યા છે. આ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટની અંદર ઠેર ઠેર જે રીતે સુરતની અંદર કામગીરી કરવામાં આવી છે તે રીતે અહીંયા પણ પોલીસ દ્વારા કાર્યવાહી કરવાની જરૂરિયાત છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટના અનેક એવા વિસ્તારો છે કે ત્યાં વનવેના બોર્ડ લગાડવામાં આવ્યા છે. આ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે અહીંયા જે વનવે જે લખવામાં આવ્યું છે, આ દ્રશ્યો આપણે બતાવશું. રાજકોટની અંદર જે પ્રવેશબંધીના બોર્ડ મારવામાં આવ્યા છે, આમ છતાં લોકો ટ્રાફિકના જે નિયમો છે તેનું પાલન કરતા નથી. સાથે સાથે ટ્રાફિક પોલીસ પણ અમુક જગ્યાઓ છે ત્યાં હાજર હોતી નથી અથવા તો હાજર હોય છે તો મોબાઈલમાં વ્યસ્ત હોય છે. ટ્રાફિક વોર્ડન છે તે ઉઘરાણા કરતા હોય તેવા પણ અનેક વખત આક્ષેપો કરવામાં આવ્યા છે. ઉઘરાણા કરતા હોય તેવા વિડીયો પણ સામે આવ્યા છે. તમામ બાબતે જે રીતે લોકો પર જે રીતે કાર્યવાહી કરવામાં આવતી હોય છે તે જ રીતે જે ટ્રાફિક વોર્ડન અથવા પોલીસ પણ પોતાની જવાબદારી નિભાવે. બંને તરફથી જે રીતે રાજ્યના ગૃહમંત્રી દ્વારા કહેવામાં આવ્યું છે કે ટ્રાફિકની કડકમાં કડક અમલવારી કરવામાં આવશે. સુરતની અંદર જે રીતે મુહિમ ચલાવવામાં આવી છે તે જ રીતે રાજ્યભરની અંદર ચલાવવામાં આવશે. રાજકોટના અનેક જે વનવે છે ત્યાંથી લોકો પસાર થતા હોય છે અને અકસ્માતોનું પ્રમાણ પણ વધતું હોય છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટના બસ સ્ટેન્ડ પાસે જે કનક રોડ આવેલો છે ત્યાં આ રીતના દ્રશ્યો સવારથી સાંજ સુધીમાં અનેક લોકો વનવેમાંથી પસાર થતા હોય છે અને જેના કારણે જે અકસ્માતોનું પ્રમાણ જોઈ શકાય છે કે આ બેન છે તે આવવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે, કેમેરો જોઈને જઈ રહ્યા છે. આ ભાઈ છે એ પણ જો આવવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે. જે કેમેરા જોઈ અથવા તો પોલીસ જો અહીંયા ઊભી હોય તો ટ્રાફિકના નિયમોનું પાલન કરવામાં આવતું હોય છે. લોકોને ફરીને જવું ન પડે, ઈંધણ બચાવવા માટે આ રીતે લોકો વનવેમાં જતા હોય છે ને જેના કારણે અકસ્માતનું પ્રમાણ પણ વધતું હોય છે અને અકસ્માતો થતા હોય છે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.